ગુજરાત સરકારના સૌથી પાવરફુલ અધિકારી કે કૈલાસનાથનનો કાર્યકાળ સમાપ્ત. આવો સાંભળીએ અજય ઉમટ શું કહી રહ્યા છે.
સરકાર હવે એક એવા નિર્ણય પર આવી છે કે કોઈ પણ વ્યક્તિને એક્સટેન્શન આપવું નહીં. જો કે કૈલાસનાથનને એક્સટેન્શન ના મળતું હોય તો એનો અર્થ સાફ છે ગોપી કે હવે કોઈને પણ એક્સટેન્શન મળશે નહીં. અને મને એવું લાગે છે કે આ એક બહુ સારી નીતિ છે કે કારણ કે એક તરફ બેરોજગારોની વાત કરો છો તમે અને બીજી બાજુ તમે એક્સટેન્શન પર આટલા બધા અધિકારીઓને ચલાવો છો, એટલે સચિવાલયમાં સાફ સુફીના સંકેતો સાફ સાંપડી રહ્યા છે. હરિત શુક્લ જે છે એ સચિવાલયમાંથી ચૂંટણી અધિકારી તરીકે આવી ગયા છે. તમે જોયું હશે કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી છે, એમણે પી ભારતીની જગ્યાએ મૂકી દેવામાં આવ્યા છે. એટલે મને એવું લાગે છે કે હવે સચિવાલયમાં પણ આઈએએસ અને આઈપીએસ નો ગંજીફો જે છે એ મોટા પાયે ચીપાશે અને ઘણા બધા ખાતાઓ બદલાશે. ઘણા બધા અધિકારીઓ જે ગુજરાતમાં ડેપ્યુટેશન પરથી પાછા નહોતા આવવા માંગતા, કારણ કે એમને લાગતું હતું કે સત્તાના કેન્દ્રો અનેક છે, એક બાજુ કૈલાસનાથન સાહેબનું સત્તાનું કેન્દ્ર, બીજી બાજુ હસમુખ અઢિયાનું સત્તાનું કેન્દ્ર,
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.